પાર્શ્વનાથ પ્રભુ પુરુષદાનીય કેમ કહેવાયા? જીન શાસનના ચોવીસ તીર્થંકર ભગવંતો, તે સૌમાંથી એકમાત્ર પાર્શ્વનાથ પ્રભુ પુરુષદાનીય કહેવાયા. પુરુષદાનીય એટલે પુણ્યવંતા પુરુષોમાં સૌથી ઉત્તમ પુરુષ. તેની પાસે પુણ્યની પ્રભુતા હોય. પાર્શ્વનાથ પ્રભુ કેમ પુરુષદાનીય કહેવાયા? તેમની પાસે ક્યાંથી આવી પુણ્યની પ્રભુતા? ચાલો એ વિશે જાણીએ. પ્રભુ પાર્શ્વનો આઠમો ભવ. આ ભવે તે પશ્ચિમ વિદેહ ક્ષેત્રમાં સુવર્ણ બાહુ ચક્રવર્તીનો અવતાર પામ્યા. સુવર્ણનો પર્યાયવાચી શબ્દ છે કનક. આથી તે કનક બાહુ ચક્રવર્તી તરીકે પણ ઓળખાયા. આ જ ભવમાં તેમણે તીર્થંકર નામકર્મ બાંધ્યું. અહીંનું આયુષ્ય પૂર્ણ કરીને તે પ્રાણત નામના દસમા દેવલોકને પામ્યા. ત્યાં દેવલોકમાં તેમના આયુષ્યનો પ્રારંભ થયો અને ત્યારે જ અહીં આપણી ભરત ભૂમિ પર તેરમા તીર્થંકર વિમલનાથ પ્રભુનું ચ્યવન થયું. સુવર્ણ બાહુના આત્માએ દેવ તરીકે જન્મ લેતાની સાથે વિમલનાથ પ્રભુના ચ્યવન કલ્યાણકને ઉજવ્યું. પ્રાણત દેવલોકમાં સુવર્ણ બાહુના આત્માનું આયુષ્ય રહ્યું બાવીસ સાગરોપમનું. આ આયુષ્ય પૂર્ણતાને આરે હતું ત્યારે અહીં ભરત ભૂમિ પર બાવીસમાં તીર્થંકર નેમિનાથનું નિર્વાણ થયું. સુવર્ણ બાહુના આત્માએ નેમિનાથ પ્રભુનું નિર્વાણ કલ્યાણક ઉજવીને દેવ તરીકેનું પોતાનું આયુષ્ય પૂર્ણ કર્યું. આમ તેરમા તીર્થંકરના ચ્યવન કલ્યાણક સાથે સુવર્ણ બાહુનું દેવ તરીકેનું આયુષ્ય શરૂ થયું અને બાવીસમાં તીર્થંકરના નિર્વાણ કલ્યાણક સાથે તેમનું દેવ તરીકેનું આયુષ્ય પૂર્ણ થયું. અને આ પૂરા કાળ દરમિયાન તેમણે એક બે નહીં પરંતુ પૂરા સો તીર્થંકર ભગવંતોના પાંચસો કલ્યાણકો ઉજવ્યા. જી હા, સો તીર્થંકર ભગવંતોના પૂરા પાંચસો કલ્યાણકો. આપણે આ પાંચસો કલ્યાણકોને સમજીએ. દેવલોકમાં સુવર્ણ બાહુનું આયુષ્ય રહ્યું વીસ સાગરોપમનું. તેમના આયુષ્ય દરમિયાન પાંચ ભરત ક્ષેત્રમાંના દરેક ક્ષેત્રમાં દસ દસ તીર્થંકરો થયા. એટલે કે પાંચેય ભરત ક્ષેત્રમાં કુલ મળીને પચાસ તીર્થંકરો થયા. એ જ રીતે પાંચ ઐરાવત ક્ષેત્રમાંના દરેક ક્ષેત્રમાં પણ દસ દસ તીર્થંકરો થયા. આમ પાંચ ઐરાવત ક્ષેત્રમાં પણ પચાસ તીર્થંકરો થયા. આ રીતે બંને ક્ષેત્રોના પચાસ પચાસ થઈને કુલ સો તીર્થંકરો થયા. દરેક તીર્થંકરના પાંચ પાંચ કલ્યાણકો હોય છે. આથી સો તીર્થંકરોના પાંચસો કલ્યાણકો થયા.
સુવર્ણ બાહુ એટલે કે પાર્શ્વ પ્રભુના આત્માએ આ બધા જ કલ્યાણકોમાં અંતરની આસ્થા અને ઉરના ઉલ્લાસ સાથે ભાગ લીધો અને અપૂર્વ પુણ્યાનુબંધ પ્રાપ્ત કર્યો. એટલે કે તીર્થંકર નામકર્મ બાંધીને દેવલોકમાં પહોંચેલા પ્રભુના આત્માએ સો સો તીર્થંકરોના પાંચસો પાંચસો કલ્યાણકોને પૂરા ઉમંગ તથા ઉર્મિથી ઉજવ્યા. કહો કે એક ભાવિ તીર્થંકરે અન્ય સો તીર્થંકરોના પાંચસો કલ્યાણકોમાં ભાગ લીધો. દેવલોકના દિવ્ય સુખો કરતાંય તેમણે વધારે સુખ આ કલ્યાણકોની ઉજવણી દ્વારા ભોગવ્યું. સર્વ તીર્થંકરોમાં એકમાત્ર પાર્શ્વનાથને જ આવા પુણ્યાનુબંધનો લાભ મળ્યો અને આ પુણ્યાનુબંધ તેમને પુરુષદાનીય બનાવી ગયું. પુરુષદાનીય એટલે પુણ્યવંતા પુરુષોમાં સૌથી ઉત્તમ પુરુષ, પુણ્યની પ્રભુતા સાથે પ્રભુ તરીકે અવતાર લેનાર પુરુષ. આવા પુરુષના સંપર્કમાં જે કોઈ આવે તે આપોઆપ પુણ્યવંત બને. તેનું સેવન કરનારના પાપ ભાગે અને પુણ્ય જાગે. આવો પુરુષ કોઈ દાન કરે નહીં અને છતાંય જે તેના સંસર્ગને પામે તેને પુણ્યનું દાન આપોઆપ મળી જાય. પાર્શ્વનાથ પ્રભુનો સૌથી મોટો મહિમા આ છે. કદાચ આ મહિમાને કારણે જ તેમના જિનાલયો સૌથી વધારે છે.